સોમનાથ ખાતે સોમપુરા બ્રાહ્મણો દ્વારા યજ્ઞોપવીત બદલાઈ એટલે કે જનોઈ બદલાવાઈ. આજના દિવસને યજ્ઞોપવીત માટે ખાસ માનવામાં આવે છે. વર્ષ દરમિયાન બ્રાહ્મણો દ્વારા અલગ અલગ મંત્રોચ્ચાર, પૂજાપાઠ દરમિયાન અને અધ્યાપન સહિતની અલગ અલગ વિધિમાં મંત્રો ભૂલાયા હોય તો ચૂક થઈ હોય તો તેના નિવારણ માટે વર્ષમાં બ્રાહ્મણો દ્વારા એક વખત યજ્ઞોપવીત અથવા જનોઈ બદલાવી અથવા ઊભા કર્મ કહેવામાં આવે છે. તે આજના દિવસને ખાસ માનવામાં આવે છે. આજે મોટી સંખ્યામાં સોમનાથ સોમપુરા બ્રહ્મ સમાજની વાડી ખાતે સોમપુરા બ્રાહ્મણો દ્વારા યજ્ઞોપવીતનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમારી જ્ઞાતિના ગોર છું એટલે જ્ઞાતિના લોકો જ્યારે જ્યારે પણ કોઈ પણ કર્મકાંડની વિધિ કરતા હોય ત્યારે હું એમાં હોઉં છું. આજે બ્રાહ્મણો માટેનો આ ઉત્સવનો દિવસ કહેવાય અને યજ્ઞોપવીત બદલાવાનું હોય, જેને ઉપાકર્મ કહેવામાં આવે છે. વર્ષમાં એક વખત જે કંઈ પણ આખા વર્ષ દરમિયાન કર્મકાંડ દરમિયાન, પૂજાપાઠ દરમિયાન અથવા તો અધ્યાપન અને અધ્યયનમાં ક્યાંય પણ વેદ મંત્રો ભણવામાં કોઈ જાતની ભૂલચૂક થઈ હોય તો એ બધાના નિવારણ માટે કરી અને આ ઉપાકર્મ કરવામાં આવે અને વેદનું સવીર્યત્વ સંપાદન થાય એ માટે આ વિધિ કરવામાં આવે છે. એટલે એમાં શરૂઆતમાં દેહ શુદ્ધિ વગેરે કરી, સૂર્યોપસ્થાન, બ્રહ્મયજ્ઞ કરી, ગણેશ, વિષ્ણુ ભગવાન અને સપ્તર્ષિઓનું પૂજન કરવામાં આવે અને ત્યાર પછી સપ્તર્ષિઓનું ઋષિ શ્રાદ્ધ કરવામાં આવે અને ત્યાર પછી યજ્ઞોપવીતના દેવતાઓનું આવાહન કરી યજ્ઞોપવીત ધારણ કરવામાં આવે અને આમ કરી અને બ્રાહ્મણત્વનું સિદ્ધિ મળે અને વેદની સવીર્યત્વનું સંપાદન થાય.
જેમાં કેટલા ભૂદેવો જોડાય છે?
લગભગ બધી આખી જ્ઞાતિના લગભગ માણસો હોય છે.
આજે જે આપણને વેદ મંત્રો દ્વારા કર્મકાંડનું જ્ઞાન જે ઋષિઓના માધ્યમથી પ્રાપ્ત થયું છે, એ ઋષિઓ પ્રત્યે આપણું એક ઋણ હોય છે. આ ઋણની પરિપૂર્તતા એટલે કે ઋણ ચૂકવવા માટેનો એ માત્ર એક દિવસ જે આપણને પ્રાપ્ત થાય છે એ ઉપાકર્મ એટલે કે શ્રાવણી કર્મ છે.
આજે શું કાર્યક્રમ યોજાણો, કેટલા ભૂદેવો જોડાયા?
આજે લગભગ સમાજના અને ઇતર સમાજના લગભગ તમામ સ્થાનિક બ્રાહ્મણો તેમજ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા બ્રાહ્મણ છાત્રો પણ આ ઉપાકર્મ એટલે કે ઋષિઓને તર્પણ કરવા માટે આજે અહીંયા આવતા હોય છે, પરંપરાથી આવે જ છે.
Bureau report, Parag Sangtani, Gir Somnath.